આસામમાં બહુપત્નીત્વ પર પ્રતિબંધને મંજૂરી, દોષિતોને 7 વર્ષની થશે જેલ. નવા કાયદાથી આદિજાતિ વિસ્તારોને મુક્તિ, પીડિત મહિલાઓને મળશે વળતર. આસામ સરકારે રાજ્યમાં બહુપત્નીત્વની પ્રથા પર પ્રતિબંધ મૂકવા માટે એક ઐતિહાસિક પગલું ભર્યું છે. મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્માની અધ્યક્ષતામાં મળેલી મંત્રીમંડળની બેઠકમાં આસામ બહુપત્નીત્વ પ્રતિબંધ બિલ 2025ને મંજૂરી આપવામાં આવી હતી. આ વિધેયકની મુખ્ય ઉદ્દેશ્ય રાજ્યમાં બહુપત્નીત્વની પ્રથાને સંપૂર્ણપણે ગેરકાયદેસર ઠેરવી તેને નાબૂદ કરવાનો છે, જેથી મહિલાઓના અધિકારોનું રક્ષણ કરી શકાય. આ સૂચિત કાયદા હેઠળ બહુપત્નીત્વને એક ગંભીર અને બિનજામીનપાત્ર અપરાધ ગણવામાં આવશે, જેમાં દોષિત પુરવાર થનાર વ્યક્તિને 7 વર્ષ સુધીની સખત કેદની સજાની જોગવાઈ છે. આ કાયદો 25 નવેમ્બરથી શરૂ થનારા વિધાનસભા સત્રમાં રજૂ કરવામાં આવશે. જોકે આ પ્રતિબંધ રાજ્યના છઠ્ઠા અનુસૂચિત ક્ષેત્રમાં આવતા આદિજાતિ વિસ્તારો જેવા કે બોડોલેન્ડ, કાર્બી આંગલોંગ અને દીમા હાસાઓમાં લાગુ થશે નહીં. સરકારે પીડિત મહિલાઓને આર્થિક સહાય પૂરી પાડવા માટે એક વિશેષ વળતર ભંડોળ બનાવવાની પણ જાહેરાત કરી છે. આ કાયદાકીય પહેલને રાજ્યમાં મહિલા સશક્તિકરણ અને સામાજિક સુધારાની દિશામાં એક મહત્વપૂર્ણ કદમ તરીકે જોવામાં આવી રહી છે. મુખ્યમંત્રી શર્માએ જણાવ્યું કે આ વિધેયક સમાજમાંથી આવી કુપ્રથાઓને દૂર કરી મહિલાઓને સન્માનજનક જીવન જીવવામાં મદદરૂપ થશે. આ પહેલા પણ આસામ સરકારે મુસ્લિમ લગ્ન અને છૂટાછેડા અધિનિયમ 1935ને રદ કરી બાળલગ્નો રોકવા માટે કડક પગલાં લીધા હતા, જેનો આ વિધેયક એક તાર્કિક વિસ્તાર છે.
Cabinet has adopted a bill to prohibit polygamy in Assam. Polygamy will lead to 7 years of imprisonment, and there is a provision to compensate the victim woman also in the bill itself. However, this will not apply to the scheduled tribe population of the state, and it will also not immediately apply in the sixth schedule areas of the state of Assam. Except the tribal people, it will apply to everybody. But if in the sixth schedule area, if a minority Muslim has is been there prior to 2005, then they will be exempt.